દોસ્તો, પહાડો કી રાની અને મહિન્દ્રા BOLERO ની નાની બેન જેને કહી શકાય ને એવી TUV three hundred આજે લઈને આવી ગયા છીએ. ટી સિક્સ પ્લસ વર્ઝનની અંદર છે, બે હજાર અઢારનું મોડલ છે અને ફર્સ્ટ ઓનર કાર છે. કાર આપને એકદમ સુપિરિયર કન્ડિશનમાં મળવાની છે. બ્લેક બ્યુટી છે, બ્લેક કલરની અંદર ગાડી છે. અંદરનું ઇન્ટિરિયર સાથે ટાયરોની કન્ડિશન હું આગળ આપને બતાવવાનો છું. કારની પ્રાઇસની વાત કરી દઉં, ખાલી ને ખાલી અને એકસઠ હજાર રૂપિયામાં ગાડી મળી જવાની છે.
પાંચ લાખ અને
ફિક્સ એન્ડ ફાઇનલ રેટ છે. કાર આપને સુરતમાં જોવા મળશે. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલો છે, એના દ્વારા કોન્ટેક્ટ કરી શકો છો. અંદરનું ઇન્ટિરિયર જોઈએ મિત્રો, આ ટાઈપનું ઇન્ટિરિયર છે જેની અંદર કંપની ફિટેડ મ્યુઝિક પ્લેયર આપને મળી જવાનું છે અને સીટ કવરો એકદમ જબરજસ્ત કન્ડિશનમાં છે. મહિન્દ્રાની આ એસયુવી કારમાં જબરજસ્ત લેગ સ્પેસ આપવામાં આવે છે. બેક સાઈડમાં કંઈક આ પ્રમાણે દેખાય છે અને આ ટાઈપની થર્ડ રોની કન્ડિશન છે. એકદમ બ્રાન્ડ ન્યૂ, એંસી થી નેવું ટકા આસપાસના ટાયરો છે. વિડીયો મારફતે જોઈ શકો છો. કારની પ્રાઇસ ફિક્સ છે પાંચ લાખ અને એકસઠ હજાર રૂપિયા. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો મોબાઈલ નંબર આપેલો છે, એના દ્વારા.